ભારતીય જનતા પાર્ટીના બે જૂથના ડખામાં અમરેલી જિલ્લામાં જે વિવાદ સર્જાયો છે ને એક જૂથ સામે ફરિયાદ થઈ હતી ને તેમાં એક પાટીદાર સમાજની યુવતીને પણ આરોપી બનાવવામાં આવ્યો હતો. એટલું જ નહીં, આ યુવતીનું સરઘસ પણ કાઢવામાં આવતા વિવાદ વકર્યો છે. આ ઘટનાને લઈને amreli police ભીંસમાં મુકાઈ છે. આ ઘટનાને લઈને વિપક્ષી નેતાઓની પણ પ્રતિક્રિયા આવી રહી છે. પાટીદાર સમાજના અગ્રણીઓ પણ નિવેદન આપી રહ્યા છે. તે વચ્ચે ગઈકાલે સાંજે સુરત શહેરમાં પાટીદાર સમાજની યુવતીના સરઘસ કાઢવાના વિરોધમાં amreli police ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsh sanghvi ના વિરુદ્ધમાં પાટીદાર સમાજના જે કોર્પોરેટરો છે આમ આદમી પાર્ટીના, તેઓ દ્વારા વિરોધ નોંધાવવા માટે પહોંચ્યા. તે દરમિયાન પોલીસે તેમની અટકાયત કરી. એટલું જ નહીં, તેમની સામે ગુનો પણ નોંધવામાં આવ્યો છે. તેના જ કારણે હવે વિવાદ વકર્યો છે. આ મામલામાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi, ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava, આમ આદમી પાર્ટીના નેતા raju karpada, આમ આદમી પાર્ટીના અન્ય નેતા pravin ram સહિતના લોકોની પણ પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે સરકાર ઉપર શું પ્રહાર કર્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલી જિલ્લાનો વિવાદ દિવસે ને દિવસે વકરતો દેખાઈ રહ્યો છે, જેમાં ભારતીય જનતા પાર્ટીનો જે આંતરિક ડખો છે તે ચરમસીમા ઉપર આવ્યો હતો અને ત્યારબાદ ભાજપના નેતાના ત્યાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે કામ કરતી યુવતી સામે પણ ગુનો નોંધાયો હતો અને એટલું જ નહીં, તેનું સરઘસ પણ કાઢવામાં આવ્યું હતું. તે પ્રકારના આરોપો વિપક્ષ દ્વારા કરવામાં આવ્યા હતા, જેમાં યુવતી પાટીદાર સમાજની હતી ને તેને જ લઈને વિપક્ષી નેતાઓ તેમજ પાટીદાર સમાજના જે અગ્રણીઓ છે તેમનું પણ નિવેદન આવવાની શરૂઆત થઈ હતી. તેમણે અમરેલી પોલીસની કામગીરી સામે અનેક પ્રકારના સવાલો ઉઠાવતા નારાજગી પણ દર્શાવી હતી અને ગૃહ રાજ્યમંત્રી Harsh sanghvi સામે પણ પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. તેના મામલાના સંદર્ભમાં અમરેલીમાં પાટીદાર સમાજની જે યુવતી હતી તેનું જે સરઘસ કાઢવામાં આવ્યું તે ઘટનાના વિરોધમાં આમ આદમી પાર્ટી દ્વારા સુરત શહેરમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વિરોધ પ્રદર્શન દરમિયાન એવી રીતે ભારતીય જનતા પાર્ટીનો જે કાર્યકર હતો અને બીઝેડ પોન્ઝી સ્કીમનો માસ્ટરમાઇન્ડ ભૂપેન્દ્રસિંહ ઝાલા સાથે જ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsh sanghvi વિરુદ્ધ એ રેલીમાં પોસ્ટરો પણ દર્શાવવામાં આવ્યા હતા. તે મામલાના સંદર્ભમાં વરાછા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ કમિશનરના જાહેરનામાના ભંગ બદલ આમ આદમી પાર્ટીના કાર્યકરો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે અને આને જ લઈને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખથી માંડીને નેતાઓ આકરા પાણીએ જોવા મળ્યા છે. આ ઘટનાને લઈને પહેલા શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi, તેમણે સરકાર સામે આરોપ લગાવતા કેમ આવું કહ્યું કે વર્તમાન સરકાર છે તે પાટીદાર સમાજથી નફરત કરે છે, યુવતીઓના સરઘસ કાઢવામાં આવે છે અને જે યુવતીઓના સરઘસના વિરોધમાં પાટીદાર સમાજના લોકો છે તે વિરોધ નોંધાવે તો તેમના ઉપર ફરિયાદ પણ કરવામાં આવી રહી છે. પહેલા તો શું પ્રહાર ishudan gadhvi એ કર્યા છે તે સાંભળી લો.
ભાજપ ભાજપના નેતાઓ જાણે પાટીદાર સમાજથી નફરત કરતા હોય એવી સ્થિતિ જોવા મળી રહી છે. તમે જો, અમરેલીમાં પાટીદાર દીકરીનો સરઘસ કાઢ્યું, પછી પાટીદાર સમાજના આગેવાનો, પાટીદાર સમાજની દીકરીઓ સુરતમાં Harsh sanghvi વિરુદ્ધ રેલી કાઢી. Harsh સંઘવીને બહુ દુઃખ થયું. ખાલી પોસ્ટરો લઈને Harsh સંઘવીને વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા એટલે Harsh સંઘવીને એટલું ખોટું લાગ્યું કે એણે પોલીસ કમિશનરોને આદેશ આપેલા છે કે આમની સામે એફઆઈઆર કરો. પાટીદાર દીકરીની એકની હજી એફઆઈઆર પૂરી નથી થઈ, એમના સરઘસો કાઢ્યા તો પાટીદાર સમાજના યુવાનો અને દીકરીઓ જે સુરતમાં આમ આદમી પાર્ટીના પણ કેટલાક કાર્યકર્તાઓ એમની વિરુદ્ધ એફઆઈઆર કરી છે. આ શું સાબિત કરવા માંગો છો તમે? તમે એક તો તમારું ફરજ અદા નથી કરી શકતા, બીજું કે ફરજ અદા કરવા માટે પણ કોઈ જો તમને જાગૃત કરે, ચેતવે તો એની ઉપર એફઆઈઆર કરી છે. આ તો તાનાશાહી છે. અને પાટીદાર સમાજથી, પાટીદાર સમાજની દીકરીઓથી આટલી બધી નફરત તમને કેમ છે? માત્ર ખાલી પોસ્ટરો લઈ અને એમનો વિરોધ કરવાથી એમને એટલું દુઃખી દુઃખ લાગી આવ્યું કે એણે પોલીસ ફરિયાદ કરાવડાવી, બરાબર છે, અને અડધી રાતથી બધાને ડિટેન કરી અને જેલમાં પૂરી દીધા છે. દીકરીઓ દીકરીઓ ઉપર પણ એફઆઈઆર કરી છે. તો પાટીદાર દીકરીને કાંઈ ગુનો નથી, નથી તો એ બુટલેગર હતા કે ન એમણે છ હજાર કરોડનું કૌભાંડ કર્યું હતું, ન વીસ હજાર કરોડનું ડ્રગ્સ વેચ્યું હતું, કે ન એમણે લેન્ડ માફિયા છે, ન ડ્રગ્સ માફિયા છે, કશું જ નથી. દસ હજારની નોકરી કરનાર દીકરીને તમે સરઘસ કઢાવો છો. અને જ્યારે સમાજ જાગૃત થયો, સમાજમાંથી આખા ભાજપ ઉપર નફરતો વરસાવવા માંડી, ત્યારે તમે એમ કહો છો કે રિકન્સ્ટ્રક્શન નામે અમે કર્યું હતું. એટલે આ ખેલ બધા બંધ કરો. તમે પહેલા પણ પાટીદાર દીકરીઓને ઘરમાંથી કાઢીને માર્યું હતું અને આજે પણ પાટીદાર દીકરીઓના તમે સરઘસ કાઢો છો. તમને ખબર છે અમિત શાહ, નરેન્દ્ર મોદીજી આ બધા પાટીદારોથી કેટલે નફરત કરે છે, બધાને ખબર છે. પાટીદાર સમાજ છે એ ભાજપને તમે કઈ રીતે આગેવાનોને, તમે પાટીદાર સમાજના આગેવાનોને તમારી પક્ષમાં રાખ્યા છે, બધાને ખબર છે. અને એટલા માટે સમાજને જે આમ આદમી છે એને તમે સરઘસો કાઢો છો. તમને આશ્ચર્ય થશે કે Harsh સંઘવીના રાજમાં સૌથી વધુ અત્યારે સરઘસો નીકળ્યા હોય તો આમ આદમીના, લોકલ વ્યક્તિઓના, પાટીદારોના, પાટીદારોના દીકરીઓના એવા નીકળ્યા છે. કેમ ભાઈ, તમારા ભાજપના મોટા નેતાઓના કેમ સરઘસો નથી નીકળતા? અને આ ફરિયાદ એમણે કરી છે જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અને પાટીદાર દીકરીઓ ઉપર સુરતમાં કરાવડાવી છે પોલીસ ફરિયાદ. મને લાગે છે કે એ તાનાશાહીની હદ છે.
હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi, તેમણે ગૃહ રાજ્યમંત્રી Harsh sanghvi ને આડે હાથ લેતા કહ્યું છે કે વર્તમાનના ગૃહમંત્રી છે તેમના જ કાર્યકાળમાં સૌથી વધારે સરઘસ ગુજરાતમાં જે કોઈએ નીકળ્યા છે, પરંતુ આ વખતે યુવતીનો સરઘસ કાઢવામાં આવતા વિવાદ વકરવાની શરૂઆત થઈ છે. ishudan gadhvi એ ત્યાં સુધી કહી દીધું છે કે હવે તો હદ થઈ રહી છે, લોકશાહીની હત્યા ગુજરાતમાં થતી હોય તેવી સ્થિતિનું પણ નિર્માણ થયું છે. આ મામલે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનું પણ નિવેદન સામે આવ્યું છે, જે સુરતમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો પર ફરિયાદ થઈ છે તેને લઈને તેમણે ગૃહમંત્રી Harsh sanghvi ઉપર પ્રહાર કરતા કહ્યું કે ગૃહમંત્રી માત્ર સોબાજીઓ કરે છે, મોટી મોટી શેખીઓ મારે છે, પરંતુ જ્યાં કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, જેમના વરઘોડાઓ કે સરઘસ કાઢવા જોઈએ ત્યાં સરઘસો કાઢવામાં નથી આવતા, પણ પાટીદાર સમાજની જે યુવતી છે તેને ખોટી રીતે બદનામ કરવાના ઈરાદે કામ કરવામાં આવ્યું હોય તે પ્રકારના આરોપો chaitar vasava લગાવી રહ્યા છે અને સાથે જ તેમણે શું પ્રહાર કર્યા તે સાંભળી લો.
અમરેલી લેટરકાંડનો જે બનાવ બન્યો ત્યાં એક સામાન્ય વર્ગના કોમ્પ્યુટર ઓપરેટરને અરજી ટાઈપ કરવાના આરોપી બનાવીને એમનો જાહેરમાં પોલીસ દ્વારા વરઘોડો કાઢવામાં આવ્યો. ત્યારે આ ગુજરાતની સરકાર, ગૃહમંત્રી અને એમની પોલીસના આ બુદ્ધિના પ્રદર્શનનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. આ દીકરી એના પરિવાર સાથે અમે છે. સાથે ગત ગત રોજના surat ખાતે અમારી મહિલા કોર્પોરેટરો અને ત્યાંના આગેવાનોએ આ પાયલબેનના વરઘોડાનો વિરોધ નોંધાવ્યો ત્યારે ગૃહમંત્રીના ઇશારે surat પોલીસે એમની પર ખોટી એફઆઈઆરો કરી એમને જેલમાં પૂરી દેવામાં આવ્યા છે. ત્યારે અમે ગૃહમંત્રીને કહેવા માંગીએ છીએ, ખોટી સોબાજી કરવાના બદલે, ખોટી શેખીઓ મારવાના બદલે જે ગુજરાતમાં નકલી પીએમઓ, સીએમઓ અધિકારીઓ પકડાય છે, નકલી જજ પકડાય છે, નકલી કચેરીઓ, નકલી કોલેજો, નકલી શાળાઓ પકડાય છે, એમના પર તમે ક્યારે કાર્યવાહી કરવાના છો? ભૂપેન્દ્રસિંહ ઝાલા જે છ હજાર કરોડનું કૌભાંડ કરીને બેઠા છે એનો વરઘોડો તમે ક્યારે કાઢવાના છો? ત્યારે બુટલેગરો હોય, ભૂમાફિયા હોય કે બળાત્કારી હોય, ગુજરાતમાં બેફામ બન્યા છે. મહિલાઓ સુરક્ષિત નથી, બાળકીઓ સુરક્ષિત નથી અને આવી દીકરી જે કોમ્પ્યુટર ઓપરેટર હતી એનો વરઘોડો કાઢીને આ નમાલી સરકાર, નમાલા ગૃહમંત્રી શું સાબિત કરવા માંગે છે? જો ગૃહમંત્રીને ગુજરાતનો કાયદો અને વ્યવસ્થા જાળવવા જળવાતી ન હોય તો ગૃહમંત્રી રાજીનામું આપી દે એવી અમે માંગ કરીએ છીએ.
હા, તો આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava, તેમણે પણ આ મામલે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે અને આમ આદમી પાર્ટીના કાર્યકરો વિરુદ્ધ જે પોલીસે ફરિયાદ નોંધી છે તે મામલે પોતાની પ્રતિક્રિયા પણ આપી છે. ત્યારે ઘટનાના સંદર્ભમાં આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે જે પાટીદાર સમાજની યુવતી સાથે ઘટના બની તેને લઈને પોતાની પ્રતિક્રિયા આપી, સાથે ત્યારબાદ તે ઘટનાના વિરોધમાં જ્યારે આમ આદમી પાર્ટીના કાર્યકરો વિરોધ નોંધાવવા પહોંચ્યા ત્યારે પણ પોલીસે તેમનો અવાજ દબાવવા માટે ફરિયાદ કરી, તેને લઈને પણ તેમણે વાત કરતા શું પ્રહાર કર્યા છે તે સાંભળી લો.
હાલ જે એક અમરેલીની ઘટના ઘટી, જે એક દીકરીને ખોટા કેસમાં ફસાવવામાં આવી, ત્યારબાદ રિકન્સ્ટ્રક્શનના નામે દીકરીનો વરઘોડો કાઢવામાં આવ્યો. આ ઘટના બન્યા પછી ખરેખર પોલીસે શર્મિંદા થવું જોઈએ. જે કોઈ રાજકીય નેતાનો હાથો બનીને પોલીસે કામ કર્યું હોય, પણ ખાખીને દાગ લાગતું કામ પોલીસે કર્યું છે. શર્મિંદા થવાની બદલે જ્યારે સુરતની અંદર પાટીદાર સમાજના દીકરીઓ જ્યારે ખરેખર આ અમરેલીની ઘટનાનો વિરોધ કરવા માટે એક રેલી કરે છે, તો એ દીકરીઓ પર પણ ગુનો દાખલ કરવાનું કામ સુરત પોલીસે કર્યું છે. ત્યારે અમારી નમ્ર વિનંતી છે સુરત પોલીસને કે ખરેખર જ્યારે કોઈ દીકરીને અન્યાય થાય અને દીકરી મુદ્દે બીજી દીકરી જ્યારે ન્યાય માંગવા માટે એક રેલી કરે છે અને એના પર ગુનો દાખલ કરો છો, તો ભૂમાફિયાઓ પર ગુનો દાખલ કરવો જોઈએ. ખરેખર જે રેતી ચોરી કરે છે એના પર ગુનો દાખલ થવો જોઈએ. ખરેખર બળાત્કારીઓ છે એના પર ગુનો દાખલ થવો જોઈએ. જે પોલીસ અમરેલીમાં ભૂતકાળમાં પણ કાઠી સમાજની દીકરી હેમુબેન પર લુવારાની અંદર આજથી ત્રણ વર્ષ પહેલા ખોટા કેસમાં ફસાવવામાં આવેલા, જ્યારે સમાજમાં આક્રોશ ફેલાણો, મોટી સંખ્યામાં હજારો લોકો જ્યારે રજૂઆત કરવા પહોંચ્યા ત્યારે તાત્કાલિક ધોરણે ચાર્જશીટ તૈયાર કરી અને બહેનને છોડવામાં આવેલા. ત્યારે કમિટમેન્ટ આપવામાં આવેલું કે સીઆઈડી તપાસ કરીશું, હેમુબેનને ન્યાય આપીશું. આજ દિવસ સુધી હેમુબેનને ન્યાય આપવામાં આવ્યો નથી. આજે પણ પાટીદાર સમાજની દીકરીનું જ્યારે હિયરિંગ છે, મને વિશ્વાસ છે કે દીકરીને જામીન મળી જશે, કમિટમેન્ટો આપવામાં આવશે, પણ દીકરીની જે આબરૂ જતી રહી છે આ પાછી કોણ આપશે? અમરેલી એસપીને કહીએ છીએ કે આ ગુજરાત છે અને કાઠિયાવાડ છે. અહીંયાથી જ્યારે દીકરીઓને તમે જેલમાં પૂરો છો તો એ દીકરીની આબરૂ એની સાથે જાય છે. આ ગયેલી આબરૂ પાછી લાવવાનું કામ કઈ પોલીસ કરશે, કયા નેતા કરશે? ખરેખર અમરેલીમાં જ્યારે ખોટા ગુનાઓ દાખલ કરવામાં આવે છે, ગજેન્દ્રભાઈ શેખવા પર એક જ જૂથના બે લોકોએ ફરિયાદ દાખલ કરી, કોના કહેવાથી કરી પોલીસ જાણે છે, એને પણ પાસા એક્ટ મુજબ ધકેલી દેવામાં આવ્યા. કારણ એટલું જ હતું કે પોલીસને સવાલ કરતા. આજે અમરેલીમાં હોમ ડિલિવરી દારૂ મળે છે. આજે અમરેલીના હેમાળ ગામે બે કોળી પરિવારમાં બે સગા ભાઈને ત્યાં દાગીનાની ચોરી થાય છે. ચોરોનું ક્યાંય ફુલેકું નથી નીકળ્યું. રાજુલા તાલુકાની અંદર મંદિરની દાનપેટીઓ લૂંટાય છે, આરોપી પકડાતા નથી. પોલીસમાં તાકાત હોય, હિંમત હોય તો ત્યાં પોતાનું પાણી બતાવે. આજે હું અમરેલી આવી રહ્યો છું. જો પોલીસ કાયદા ઉપર વટ જઈ અને કાર્યવાહી કરશે તો પોલીસને કાયદાનું ભાન કરાવવા માટે અમે કાયદો ભણ્યા છીએ. અમરેલી આવી રહ્યો છું, એસપી સાહેબને પણ સવાલો થશે અને અમરેલી પોલીસે જે કોઈ કૃત્ય કર્યા છે, ગુનાહિત કૃત્ય કર્યા છે ખાખી વર્દી પહેરીને, એવા અધિકારીઓને સવાલ કરવા માટે હું અમરેલી આવી રહ્યો છું. તમામને નમ્ર વિનંતી કરું છું, આવો સૌ સાથે મળી ગુજરાતની જે દીકરીઓ સાથે, જે સમાજ સાથે અન્યાય થાય, આ સમાજને આપણે સપોર્ટ આપીએ અને જ્યારે પણ પોલીસ કોઈનો હાથો બનીને કામ કરે તો એ પોલીસને સવાલ કરીએ. આભાર.
હતા આમ આદમી પાર્ટીના નેતા raju karpada. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ખરેખર જે ખનીજ માફિયાઓ છે, જે બુટલેગરો છે, જે મોટા માથાઓ છે, ગુનાહિત પ્રવૃત્તિઓ આચરી રહ્યા છે, તેમની સામે ગુનો નોંધવો જોઈએ, તેમનો સરઘસ કાઢવો જોઈએ કે માત્ર સામાન્ય લોકોનો સરઘસ કાઢીને સરકાર શું સિદ્ધ કરવા માંગે છે. આ ઘટનાથી તેઓ આટલેથી ન અટકતા સુરેન્દ્રનગરમાં થોડાક સમય અગાઉ જે ઘટના બની હતી તે બાબતનો પણ ઉલ્લેખ raju કરપડાએ પોતાના નિવેદનમાં કર્યું હતું અને તેમણે કહ્યું હતું કે જે મોટી મોટી વાતો જે તે સમયે એક નિર્દોષ વ્યક્તિ સામે ગુનો નોંધવામાં આવ્યો, ત્યારબાદ ચાર્જશીટ પોલીસ દ્વારા તૈયાર કરવામાં આવી ને એ ગુનો પાછો પણ લઈ લેવામાં આવ્યો, પરંતુ જે રીતે વાતો થઈ મોટી મોટી તે પ્રકારની કોઈ કાર્યવાહી નથી થઈ. પરંતુ તેમણે આ મામલે amreli sp સામે પણ કાર્યવાહીની માંગ કરી છે. આ ઘટનાને લઈને આમ આદમી પાર્ટીના નેતા pravin ram પણ આક્રમક મૂડમાં જોવા મળ્યા છે. તેમણે જે પાટીદાર સમાજની યુવતી સાથે ઘટના બની તેને લઈને તો ગઈકાલે પોતાનું નિવેદન આપ્યું હતું, સાથે જ હવે સુરતમાં જે પાટીદાર સમાજના કોર્પોરેટરો છે તેઓ આ ઘટનાનો વિરોધ નોંધાવવા માટે પહોંચ્યા હતા, ત્યારે પોલીસે તેમની સામે ફરિયાદ કરી છે. તેને લઈને પણ તેમણે શું વાત કહી છે, શું રોષ વ્યક્ત કર્યો છે તે સાંભળી લો.
હજુ તો અમરેલીમાં પાટીદાર સમાજની આ નિર્દોષ દીકરીને ભાજપની સરકાર જામીન નથી આપી શકી. એ પહેલાં તો આ જ ઘટનામાં સુરતની અંદર અન્ય પાટીદાર સમાજની દીકરીઓ ઉપર કેસ કરવાનું કામ આ ભાજપની નમાલી સરકારે કર્યું છે. ગઈકાલે સુરતની અંદર પાટીદાર સમાજની દીકરીઓ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ ભેગા થઈ અને અમરેલીની ઘટના જે છે એ ઘટનામાં પાટીદાર સમાજની નિર્દોષ દીકરીને ન્યાય મળે અને જામીન મળે એ માટે અવાજ ઉઠાવ્યો હતો, વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે એમના અવાજને દબાવી દેવા માટે સુરતની અંદર ભાજપની સરકારે આ પાટીદાર સમાજની દીકરીઓ ઉપર કેસ કરી દીધો છે. ત્યારે મારે એ ભાજપ સરકારને કહેવું છે કે તમારે જેટલા કેસ કરવા હોય એટલા કરો, તમારે જેટલી નારી શક્તિ ઉપર કેસ કરવા હોય એટલા કરો. જ્યારે જ્યારે કોઈ દીકરી ઉપર, નિર્દોષ દીકરી ઉપર આ રીતે અત્યાચાર થશે ત્યારે ચોક્કસથી તમામ સમાજો અને તમામ નારી શક્તિ બહાર આવશે અને આવનારા સમયની અંદર ચોક્કસથી ગુજરાતના તમામ સમાજની નારી શક્તિ આમનો બદલો લેશે અને સમગ્ર પાટીદાર સમાજ અને અન્ય તમામ સમાજો છે આમનો ચોક્કસથી બદલો લેશે. આભાર. pravin ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી.
આ હતા આમ આદમી પાર્ટીના નેતા pravin ram. તેમણે સાંભળ્યા જેવી રીતે તેમણે સરકાર સામે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે, સાથે જ વર્તમાન સ્થિતિમાં જેવી રીતે સરઘસો કાઢવામાં આવી રહ્યા છે, જે રીતે કેસો કરવામાં આવી રહ્યા છે તેને લઈને પણ તેમણે વાત કરી છે. ત્યારે આના જ કારણે હવે રાજકારણ ગરમાયું છે. સુરતમાં આમ આદમી પાર્ટીના જે બાર જેટલા કોર્પોરેટરો છે તેમના વિરુદ્ધ વરાછા પોલીસ સ્ટેશન ખાતે જે ફરિયાદ થઈ છે તેને લઈને મામલો બીચકતો દેખાઈ રહ્યો છે અને આમ આદમી પાર્ટીના નેતાઓની પણ પ્રતિક્રિયા આવવાની શરૂઆત થતાં રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.